ઉમરા, પાલ, અડાજણ અને રાંદેર વિસ્તારમાં થયેલી ચોરીના કેસોમાં ક્રાઇમ બ્રાન્ચે કુલ 7 અનડિટેક્ટ ગુનાઓના ભેદ ઉકેલી મહત્વપૂર્ણ સફળતા મેળવી છે.
સુરત શહેરના ઉમરા, પાલ, અડાજણ અને રાંદેર વિસ્તારમાં થયેલી મોટરસાયકલ અને ઘરફોડ ચોરીના કેસોમાં મહત્વપૂર્ણ સફળતા મળી છે. શહેર ક્રાઇમ બ્રાન્ચે એક હિસ્ટ્રી શીટર તથા તેના સાળા બનેવીને ઝડપી પાડી કુલ 7 અનડિટેક્ટ ગુનાઓનો ભેદ ઉકેલી લીધો છે. આરોપીઓ પાસેથી ચોરીની કુલ 7 મોટરસાયકલ અને મોપેડ પણ કબજે કરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે રોહિત ઉર્ફે મોડલ અશોક દેવી પૂજક તથા તેનો બનેવી હરેશ સુરેશભાઈ દેવી પૂજકને અડાજણ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો. આરોપીઓની પૂછપરછમાં સામે આવ્યું કે આરોપી રોહિત એક જાણીતો હિસ્ટ્રી શીટર છે. મહેસાણાથી ખાસ સુરત શહેરમાં ચોરી કરવા આવતો હતો. પહેલા મોટરસાયકલ ચોરી કરતો અને ત્યારબાદ ઘરફોડ ચોરીને અંજામ આપી ચોરાયેલા વાહન પર જ નાસી જતો. ચોરી કરેલી બાઇક તે અલગ અલગ જગ્યાએ છુપાવી રાખતો. જ્યારે 10થી વધુ વાહનો ભેગા થઈ જાય ત્યારે તે સૌને એક સાથે અન્ય રાજ્યોમાં વેચી દેતો હતો.